ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે Ravi Vaishnani ને મારો પહેલો વીડિયો છે યુટ્યુબ માટે. આ પહેલા વિડીયોમાં હું તમને કહીશ કે કેવી રીતે આપણે ગાડીની અંદર કેમેરો install કરવો. જી હા, આપણે તો ગાડી લઈ લીધી છે, પણ ગાડીને સુરક્ષિત રાખવા માટે અને સિક્યોર કરવા માટે આપણે એમાં કેમેરો install કરવાના છીએ. તો આજે હું તમને આ વિડીયોમાં એ જ બતાવીશ કે કેમેરો install કેવી રીતે થાય ને ક્યાંથી તમારે પરચેસ કરવો પડે. મેં કેમેરો પરચેસ કર્યો છે એમેઝોનમાંથી. આ મને કેમેરો ઓરેસ્કીનો છે. આ કેમેરોનું મને પડ્યું છે થર્ટી એઇટ પાઉન્ડમાં, ફ્રન્ટ કેમેરો પ્લસ બેક કેમેરો. ગાડીમાં આગળનો કેમેરો જરૂરી છે અને પાછળનો કેમેરો એટલો જ જરૂરી છે. અહીંયા ગાડીમાં કેમેરો રાખવાનું મેઇન કારણ એ છે કે એક્સિડન્ટ થાય ત્યારે તમારી ભૂલ નથી એ સાબિત કરવા માટે તમે આ વીડિયો ઇન્સ્યોરન્સ કંપનીને એઝ અ પ્રૂફ તમે આપી શકો છો અને એ જરૂરી છે. ઇન્ડિયામાં ઘણા બધા લોકો આ નથી કરતા install, કેમ કે ત્યાંનું કંઈક અલગ રીઝન છે, પણ અહીંયા કરવો જરૂરી છે, કેમ કે અહીંના રૂલ્સ અને રેગ્યુલેશન થોડાક વધારે જ પડતા કડક છે, આપણે એમ કહી શકીએ. અને તમારે જો પોલીસ કેસમાંથી કે બીજા કોઈ ઇન્સ્યોરન્સમાંથી બચવું હોય તો આ કેમેરો તમારી ગાડીમાં લગાવવો જરૂરી છે. મોસ્ટ ઓફ બધી ગાડીમાં લગાવેલા જ હોય છે, તો આજે હું બી મારી ગાડીમાં લગાવું છું, કેમ કે હું દર વખતે પચાસ માઇલ રોજ અપડાઉન કરું છું મારી જોબ ઉપરથી, તો મારે જરૂરી છે કેમેરો લગાવવો કે ક્યાંક આપણો વાંક ના હોય ને ક્યાંક ભગવાન ના કરે પણ એક્સિડન્ટ થઈ જાય તો આપણી આગળ આપણું પ્રૂફ છે કે આપણો વાંક નથી, એના માટે. તો આ ઓરેસ્કીનો કેમેરો જે છે આની ફીચર્સની તમને વાત કરું તો ડિસ્પ્લે એની ત્રણ ઇંચની છે, આઈપીએસ એચડી સ્ક્રીન છે. આગળની વાઇલ્ડ એંગલની વાત કરું કેમેરાના તો એકસો સિત્તેર એચડીનો વાઇલ્ડ એંગલ કેમેરો છે, એટલે કે તમે આગળ install કરશો તો આગળના ભાગમાંથી એકસો સિત્તેર ડિગ્રી, એટલે કે તમારા આગળનું ગાડીનું બોનેટ અને આગળનું બધું જ વ્યૂ આવી જાય, જે તમે ડ્રાઇવિંગ સીટ ઉપરથી તમે જે જોઈ શકો છો એવું જ કેમેરામાં દેખાશે અને વીડિયો રેકોર્ડિંગ થશે. Lens F two point zero lens છે. ફોટોઝ અને વિડીયોઝ બી આમાં કેપ્ચર થઈ શકે છે. તમારે ક્યાંક ફોટોઝ કોઈક ગાડીનો લેવો હોય કે ગમે તે ઇમરજન્સીમાં ફોટો પાડવો હોય તો બી આની અંદર થઈ જશે. બાકી વીડિયો તો એની રીતે ચાલુ જ રહેશે જ્યારે તમે ગાડી ચાલુ કરશો ત્યારે. અને આની અંદર જેપીજી ફાઇલ બી તમારે ફોર્મેટમાંથી થઈ જશે અને ઓટો ડિલેટ ઓટો ડિલીટનું બી ઓપ્શન આપેલો છે કે મેમરી કાર્ડ એમાં ફૂલ થઈ જાય, બત્રીસ જીબીનું મેમરી કાર્ડ આવે છે, જો મેમરી કાર્ડ એ ફૂલ થઈ જાય તો ઓટોમેટિકલી આગળના વીડિયો છે એ બધા ડિલીટ થવા માંડે છે. એ સિવાય જી સેન્સર, પાર્કિંગ સેન્સર બી આપેલું છે કે કે પાર્કિંગમાં તમારી ગાડી ઊભેલી છે અને કોઈ બી તમારી ગાડી સાથે કંઈ બી અડબલા કરે છે કે કોઈ તમારી ગાડીને એક્સિડન્ટ કરે છે તો જો જી સેન્સર ઓન હશે, પાર્કિંગ ઓન હશે, જી સેન્સર પાર્કિંગ ઓન હશે તો ઓટોમેટિકલી તમારી ગાડીનું વીડિયો શૂટિંગ ત્યારે ત્યાં ચાલુ થઈ જશે અને તમે જોઈ શકશો કે ભાઈ કોણ મારી પાર્કિંગ થયેલી ગાડીમાં કોણ એક્સિડન્ટ કરીને જતો રહ્યું છે. તો આ બી એક સિસ્ટમને આ બી એક સર્વિસ સારી છે. બસ બીજું તો કંઈ ખાસ છે નહીં.
હા, માઇક્રોફોનની સ્પીકર બી આપેલા છે, એટલે તમે જો ગાડીની અંદર કંઈ બોલશો કે તમે જેવું બિહેવ કરો છો તો એનો તમે ઓડિયો બી એની અંદર રેકોર્ડ થઈ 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 જશે. અને બસ, તો આ છે કેમેરાનું, મેં તમને આનું આપી દીધું છે. આનું ડિસ્ક્રિપ્શન એ લિંકમાં આપી દઈશ, તમે જોઈ શકો છો, તમે પરચેસ કરી શકો છો ત્યાંથી. એ સિવાય જો તમારે આગળનો કેમેરો મગાવવાનો હોય, ખાલી ફ્રન્ટ કેમેરો, તો બી તમે પરચેસ કરી શકો છો. ઘણા બધા ફ્રન્ટ કેમેરો જ લગાવે છે, બેક કેમેરો નથી લગાવતા. ઘણા લોકો બેક કેમેરો જ લગાવે છે, ફ્રન્ટ કેમેરો નથી લગાવતા. પણ મારી સિક્યુરિટી માટે, મારી ગાડીની સિક્યુરિટી માટે મેં આગળ પાછળ બંને કેમેરો પરચેસ કર્યો છે. તો હવે આપણે જાશું ઇન્સ્ટોલેશન કરવા. કેવી રીતે થાય છે હું તમને મારી રીતે સમજાવીશ, કેમ કે હું બી પહેલી વખત કરું છું ઇન્સ્ટોલેશન. જે આની અંદર ગાઈડલાઈન આપી છે, જે આની બુકલેટ આપી છે, એ વાંચીને જ હું ઇન્સ્ટોલ કરીશ. તો ચલો જઈએ ઇન્સ્ટોલ કરવા. હેલો મિત્રો, તો આપણે હવે કરવાના હતા ગાડીમાં જે ડેશ કેમેરો હોય છે એનું ઇન્સ્ટોલેશન, જે મેં અત્યારે કરી દીધું છે. આઈ એમ સોરી કે હું એનો વીડિયો નથી બનાવી શક્યો, કેમ કે વીડિયો મોબાઈલ પકડવા માટે મારી આગળ કોઈ માણસ હતું નહીં અને હું એકલો જ હતો ઇન્સ્ટોલેશન માટે, તો મેં એકલું કર્યું છે. હું તમને ખાલી બતાવી દઈશ કે કેવી રીતે મેં કર્યું છે. પહેલાં તો મારી આગળ હતો, તો મિત્રો આ છે આપણો કેમેરો અને આપણે જે ઇન્સ્ટોલેશન કર્યું છે એ ફ્રન્ટ કેમેરાનું કર્યું છે. મારા આગળ બેક કેમેરો બી છે, પણ બેક કેમેરાનો હું પછી કરીશ. અત્યારે મારે નેસેસરી ફ્રન્ટ કેમેરાની જરૂર હતી, એટલે મેં ફ્રન્ટ કેમેરો અત્યારે ઇન્સ્ટોલ કર્યો છે. તો ઇન્સ્ટોલ કરવા માટે તમારે પહેલાં જે કાચમાં ઇન્સ્ટોલ થઈ શકે એવું જ એક એનો લોગ જોડે આવશે, પાર્સલ જોડે જ, કેમેરાની જોડે જ, તો એ કાચમાં તમારે લગાવવાનો રહેશે. અને પછી તમારે એને, મારો પ્રેફરન્સ છે કે તમે એને અહીંયા લગાડો જ્યાંથી તમને બેસ્ટ વ્યૂ આવે, અથવા તો પેસેન્જર સાઈડમાં થોડુંક આગળ લગાડો જેથી ત્યાં બીથી તમને બેસ્ટ વ્યૂ આવશે. કેમ કે આગળનો જે કેમેરા છે એ વન સેવન્ટી ડિગ્રીનો છે, એટલે કે તમારી આખી ગાડીનું ડેશબોર્ડ આગળથી કવર કરી લેશે, જે હું તમને ચાલુ કરીને બી બતાવીશ. તો અત્યારે મેં કેમેરો અહીંયા ઇન્સ્ટોલ કર્યો છે ને એમનો વાયર છે, તમે અહીંથી બી આવી રીતે ડાયરેક્ટ પેલું લાઇટર કેબલ દ્વારા લગાવી શકો છો, પણ એ બની શકે કે થોડુંક દેખાવમાં ઓકવર્ડ લાગે, કેમ કે વાયર ડાયરેક્ટ અહીંથી અહીંયા ઇન્સ્ટોલ થાય છે. પણ મેં એવું ના કરતાં ગાડીમાં, બધી ગાડીમાં આવી એક ફેસિલિટી આપે છે એ લોકો કે ડેશ કેમેરા માટે સ્પેશિયલ, કે મેં એને ઇન્સ્ટોલ અહીંયા કર્યું છે અને જે કેબલ છે મેં અહીંથી થ્રુ અહીંયા રૂફ ઉપરથી પાસ પાસ આઉટ કર્યો છે. તમે જોઈ શકો છો, અહીંથી મેં અહીંથી પાસ આઉટ કર્યો છે. આ ભાગ જે છે ઇઝીલી ઓપન થઈ થઈ જશે તમારાથી. તમે આ હાથથી બી ઓપન કરી શકો છો કે તમારે આગળ કોઈ ટૂલ્સ હોય એનાથી બી તમે ઓપન કરી શકો છો. તો એ ઓપન કર્યા પછી એ વાયર અંદરથી જઈને અહીંયા સુધી આવશે. અહીંથી તમારે થોડોક બહાર કાઢવો પડશે, કેમ કે આ વાયર બહાર જ રહેશે એટલો થોડો.
અને આ બાજુથી જે રબરની સ્લાઇડ આવે છે કાર ડોર માટેની, ત્યાંથી તમારે પાસ આઉટ કરવો પડશે ઇનસાઇડ. અંદરથી તમે પાસ આઉટ કરશો એટલે તમારે જો દરવાજો બી બંધ કરવો હશે તો બી થઈ જશે ઇઝીલી. કેબલને કોઈ બી જાતનો હટ નહીં થાય. અને કેબલ અહીંથી અહીંથી પાસ આઉટ થઈને આગળ જતાં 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 નીચે અહીંયા સુધી આવશે. તમે જોઈ શકો છો જી, અહીંયા સુધી આવશે અને પછી અહીંથી થોડોક કેબલ બહાર નીકળશે. અને મેં આને અંદરથી મારે લેવાની બહુ જગ્યા નહોતી, એટલે અમુક ગાડીમાં હોય છે અને અમુક ગાડીમાં નથી હોતી, એટલે મેં અહીંથી જ એને બહાર કાઢી લીધો છે. અને જે પગ રાખવાનું જે હોય છે તેની નીચેથી જ મેં એને પાસ આઉટ કરીને લાઇટર કેબલ દ્વારા એને કનેક્ટ કરી દીધો છે. એટલે તમે જોઈ શકો છો કે આખું ઇન્સ્ટોલેશન બહુ ઇઝીલી થઈ ગયું છે અને જે નેસેસરી છે બધી ગાડી માટે, કેમ કે કોઈ વખત એક્સિડન્ટ થાય ત્યારે જરૂરી હોય છે. તો આવી રીતે મેં મારી રીતે ઇન્સ્ટોલ કર્યું છે. ઘણા લોકો પ્રોફેશનલ ઇન્સ્ટોલ કરતા હોય છે કે ભાઈ એક બી વાયર તમને બહાર ના દેખાય, પણ મેં મારી રીતે ઘરે જ કર્યું છે. હું તમને દરવાજો બંધ કરીને દેખાડું કે કેવી રીતે થાય છે અહીંયા બંધ. જોઈ શકો છો, ઇઝીલી બંધ થઈ ગયો છે. કેબલને કે ડોરને કોઈને કંઈ જ પ્રોબ્લેમ નડતો નથી, કેમ કે રબડ અહીંયા વચ્ચે આવી ગયું છે. હું તમને ગાડી ચાલુ કરીને બતાવું તો ચાવી લાગેલી જ છે, જસ્ટ તમારે ખાલી ગાડી ચાલુ જ કરવાની રહેશે. ગાડી ચાલુ થઈ ગઈ છે અને એની સાથે જ ઓટોમેટિકલી ગાડીની જોડે જ તમારો કેમેરો બી ચાલુ થઈ જશે. અને આ છે કેમેરાનો view.
This baby is not going to be a baby. It's so you need a law that's allowed.
તમે જોઈ શકો છો કે આમાં મેં જે ઇન્સ્ટોલ કર્યું છે ત્યાંથી આખો મારી ગાડીનો આગળનો ડેશબોર્ડનો બી વ્યૂ આવે છે અને આગળનો વન સેવન્ટી ડિગ્રીનો બધો જ વ્યૂ આવે છે. એટલે કોઈ બી ગાડીમાંથી કોઈ તમારો આગળ એક્સિડન્ટ બાય ચાન્સ થાય તો તમારું જે ગાડી સાથે એક્સિડન્ટ થયું છે તે ફૂલ ઓફ કવર થઈ જશે આગળથી. પાછળનો બી કેમેરો છે, પાછળનો કેમેરો હું પાછળ પછીથી ઇન્સ્ટોલ કરીશ, પણ મારે ત્યાં નેસેસરી હતી ડેશબોર્ડ કેમેરાની, આગળના વ્યૂની કેમેરાની, કે બાય ચાન્સ ક્યારે કંઈ જરૂર પડે તો. તો આવી રીતે ઇન્સ્ટોલ ઇન્સ્ટોલ થયું છે, મેં કર્યું છે મારી રીતે. થોડી ઘણી ભૂલ થઈ હોય તો જરીક મને સજેસ્ટ કરજો. અને મહિલા આપણે નેક્સ્ટ વિડીયોમાં કે જ્યારે હું પાછળનો કેમેરો ઇન્સ્ટોલ કરીશ ત્યારે, કેમ કે પાછળનો કેમેરો ઇન્સ્ટોલ કરવો બહુ બહુ અઘરું કામ છે, કેમ કે પાછળથી એનો વાયર આખો લેવો પડશે અને પાછળના કેમેરાના બે ઇન્સ્ટોલેશન હોય છે, એક કાચ ઉપર ને બીજી નંબર પ્લેટ ઉપર. હવે જોઉં છું મને ક્યાં મેળ પડે છે ઇન્સ્ટોલ કરવાનો. પણ હવે અત્યારે આપણે ફર્સ્ટ કેમેરો ઇન્સ્ટોલ થઈ ગયો છે તો સારું છે હવે આપણા માટે. તો ચલો મહિલા આવે નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.